લ્યો, વાહ, મેકઅપ કર્યો.
ફેશિયલ કીટ થઈ જાય.
હેલો ગાઈસ, તો જો આજે છે ઈશુનો birthday. તો દોસ્તો, આજે છે ઈશુનો birthday. તો ગાઈસ, જો ઈશુનો birthday છે, એને જો કેમેરો મારા કરે. Happy birthday.
Thank you.
Comment કરજો બધા હેપી birthday.
મને ભૂખ લાગી એમ બોલ. આ ચણ્યા કહું, ભૂખ લાગી તો કરું.
હેલો ગાઈસ, તો જો અહીંયા બ્લોગ ચાલુ છે. ત્યાં જો ફોટોગ્રાફી ચાલુ હ, આ ચણા ખવાય હ.
બ્લોગ જો, પેલો બ્લોગ બતાય કે ટીવી બતાય, આનું ટીવીમાં જો.
એ શું આયા? હેલો ગાઈસ, જો કકન આવી ગયા છે. કકન જવાનું હોય ને? જવાનું ને? હા ને? હા. અને તમે નહીં આવો તો?
એને ખબર જ છે. રોટલા કરવાના.
અને તમારું કહેવાનું છે?
આમ કામ કરતે.
હા, કેટલા? હા રે હેરા. અત્યારે ના મળે સ્વેટર, પણ અલ્પેશ કુમાર આલે જઈશું.
એને લઈ આવવાનું, અલ્પેશ કુમાર આવે બે જણા ભેગા લઈને.
તમારે સ્વેટર લઈ આવો, લેવું? હા હા, લેતા હું. Happy birthday.
Thank you.
બે કમ્પ્લીટ હરખો લાગે હો.
ના લેવાય.
લાવજે કપડો વાળી કાઢતે.
નહીં જાઉં.
હેલો ગાઈસ, તો જો હું ના કકન બંને જઈએ છીએ કેક લેવા. હેલો ગાઈસ, જો કેક લેવા આવ્યા છીએ કકન બી. કેક લઈ લીધી છે. હેલો ગાઈસ, જો કેક લેવા આવ્યા છીએ. કમ્પ્લીટ હવે બધા મેલ.
ન્યૂ વ્લોગ એવું.
હેલો ગાઈસ, તો જો ઈશ્વાની કેક રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ. હેલો ગાઈસ, જો કેક લઈ લીધી છે અને હવે જઈએ છીએ ઢોસા લેવા. હેલો ગાઈસ, જો આટલો પેટ્રોલ પુરાવા આવ્યા છીએ.
હલો ગાઈસ, તો જો ચૂલા ઢોસા લેવા આવી ગયા છીએ. ના કકન ભૂલી જઈ હ કઈ કઈ જગ્યાએ ખાધું હતી. આ રીત ને કકન લેડ. હલો ગાઈસ, જો પાર્સલ કમ્પ્લીટ થઈ ગયું છે. હલો ગાઈસ, તો જો ઢોસા લઈ લીધા છે અને હવે અમે નીકળીએ, કારણ કે મોડું થઈ ગયું હોય, લગભગ 8:30 વાગી ગયા. હજી તો કેક લીધી અને હજી ચવાણું લેવાનું છે. હલો ગાઈસ, જો આપણે ચવાણું લેવા આવ્યા છીએ. હલો ગાઈસ, તો જો આવી ગયા ઘેર, બધું લઈને ખરીદી કરી, ખરીદી ખાને કી ખરીદી કરકે ખોલજો.
ખરીદી કરી. ખાને કી ખરીદી કરી.
તો ગાઈસ, અમે ઘરે આવી ગયા, બધું લઈને આવ્યા છો. હલો ગાઈસ, તો અમનો જન્મદિવસ છે, એમના માટે કેક લાવ્યા છીએ. આ સત્તુ છે. એમને કહ્યું તું મને સ્વેટર જોવાનું, તે અમે એમના સ્વેટર જોયા અને એ કહેતા હતા અલ્પેશ કુમાર સ્વેટર લેવાનું. કેવું ના પડે પેલા
તમને કીધું હતું ને. આ કાકાને ખબર નથી. મને નથી.
મને લાગ્યું તમારે લેવાના, એને નથી ખબર.
આ કાકાને ખબર નથી.
ખુશીઓ નહીં મારી
તો આપવાની જ ન આપવાની કોઈ બોલાયો.
બોલાઈએ છે.
થોડો આમ થોડો આમ ભૂત આમ કરજે. હા, હમણાં ભૂત જેવી લાગતી હતી
જરા તૈયાર થાવ, મમ્મી નાની તૈયાર થઈ જાય.
નહીં? કા કાકા ડુબલી લખાયું. હા,
ડુબલી લગાઈ જાતે કરી મોઢું ધોયું હોય.
આ બ્લેન્કેટ પેલા રૂમમાં મૂકી આવો પેલા. તાપા બોલશે બધા.
અહીંયા તારી ચાલુ ચાલુ છે. ખાવાનું કરો તો એકો તો કાપ્યા વગર. એ શું
નહીં કહેતી તાપા નોમ દે એટલે તરત એ હાજર થઈ જ છે. આયા કાપી નાખે ને એટલે પછી ખાઈએ ને ખાવાનું જ છે.
કોનો?
ખાવાનું કરો? બીમાર પડો છો છોકરું.
હજી જ લેગી લે, લેગી લે, પેલા ઓની લેગી લે પછી કે
ક્યાં જલ્દી શું કરું?
તમારે વિડીયો ઉતારવાનો લાગે છે તમે.
તે વિડીયો ઉતરે ચાલુ જ છે.
એવો નહીં.
હલો ગાઈસ, તો જો મહેમાન આયા નહીં તે પછી ફ્રીજમાં મિલ દે કેક. કેક જઈ ફ્રીજમાં.
તો શું આપણે મોઢું ધોઈને લગાવ્યું હોય તો શું કાળું મેસ લાગે ગોડાજી ના.
કાપી દીધી? ના કાપી?
કે મોઢું ના ધોઈ કરે.
ના કાપી?
આ ખુશીને આવું
તે અમે ખાવા.
દિયો જોજે.
તો મહેમાન અમારા આવી ગયા છે, બધા મહેમાનો આવી ગયા, બીજા મહેમાન આયા.
હા, બેટા આવે આવું છે.
મમ્મી યાદ.
શું બતાવે શું ફિલ્ટર?
એક કે નહીં જાઉં. જતું લે.
જો હું દીયું હમો કરું જોજો.
દીવન છો birthday, તમારો birthday. હા, તમારા મોઢા પર કરો. ફોટો પાડવા માટે ફિલ્ટર વાપર્યું.
બરોબર, ફિલ્ટર જ વાપરવાનું હોય ને તાનું કરવાનું હોય.
હું બે રહી હું એકલી.
હું આલુ.
કે વગડી જ્યાં માસી કે જલ્દી આવો.
હું આલુ જલ્દી.
કાકાને બે ચાર ન વાટ જોઈ રે કેકની. ના કાકા,
એક વાર તો મૂકી ફ્રીજમાં પાછી કાઢી, મૂકી પાછી કાઢી.
કાકાનું ખોય મોઢામ કેક છે ને?
ના, ચોદી પડી એટલી તો જ છે.
હાય,
આટલે ચોદી પડી ને.
એક જ મેકવું હતું 15 મિનિટ.
બાલ શું પાછળ કરી દે, બાલ પાછળ કરી દે, નહીં મજા આવે, હારા નહીં લાગતા.
આ નેનું ને નંદુ ને તો આર્યું હળગાવા જ ના તો
અડધા આગળ ને અડધા પાછળ નો.
હું કર
દીવો કરું.
બાલ પાછળ કરી દે
હળગાવા નહીં મીણબત્તી ના.
બધાય.
તો મીણબત્તી ના હળગાવે.
ઓમ ઓમ ના કરે, હા હાથથી કર
હળગાવે ખરા પણ ઓલવાય ના.
બસ એમ.
હા, એટલે હળગ ના નહીં કોઈ ફૂંકવા જાય પંપલીને લાગે તો.
હા, એ પાછા કાઢે પણ કાઢવાનું ના પાડું છે, ખરાબ લાગે છે.
હા, પાછો બે પેસોળીઓ કાઢે આગળ.
એ પૈસો નહીં હાલ લાગતો બસ.
પણ એના ગમો ના
લાઈટ બંધ કરીને ઉતારજો.
હા,
બરોબર. હા
તમે ડોળા બોળા જોવો કેવા આવું છે.
હા, બંધ કરી દે, ખાલી જોવું જ છે, ખાલી તું જો.
તારું મેસ આવે.
હા, એક મિનિટ, હું હળગાવ ને.
પણ હા કા પછી તું હરગાઈ
હા, વાત સાચી, વાત સાચી, મસ્ત આવશે. શું ફૂંકી દે આ તો હળગા ના શું
હા કા હા કા
હા, પણ હું ખાલી વિડીયો જ ઉતાર, પછી હું બંધ કરી દઉં. ખાલી જો, લાઈટ બંધ કરી દે.
આખો દાડો બંધ કરીને ચાલુ કરે. અરે આરે હે ને
ભૂલ કરી તમે. શું હળગાઈને તમારે
હા,
પણ આ તો સીન પછી તો લેવાનું જ છે કે.
ચોપવાનું હતું.
એના વિડીયો ઉતારું હો.
જો આવે છે કેક લે ના વિડીયો.
ફોટો પાડવાનો વિડીયો શું કરવાનો તે
આના નહીં આવે, તમે ઉતારજો.
ના ના, મારે લોંગ બની છે,
લેજો, ઉતારજો. હા, હું અપુન આપી દે બ્લોગ બનાવવા, બ્લોગ
બ્લોગ બને
મારે લોંગ બની છે.
બનાવવાની આના આપી દો.
ઉભો ઉભો કર સ્ટાર્ટ.
વીડિયો સ્ટાર્ટ હો. હેપી
હે રાધે,
વિડીયો પેલો કહું છું હું.
પેલા પેલા કાપી નાખે એવું લાગે ના
હા તો ચારની અંદર મેલીને બહાર કાઢી, અંદર મેલીને બહાર કાઢી.
વિડીયો માટે દીવો.
હેપી birthday છો.
Happy birthday.
ઓટો હાજર થઈ ગયો છે.
લે પાડજો અમો.
ફોટા પાડી તો બેઠું છે ને.
એ ઓલે જીભ કાઢી, ઓલે જીભ બોલાવી કરી.
એ ગુડુ જો
રીચારી ભાઈ
ફોટા પડાવ.
ખાઈ તો લે, ફોટા પડાઈએ.
અરે આ એવું ના
માસીને અલગથી ખવડાવ.
વિડીયો તો ઉતર જ છે. માસી દીવ ના એ આય
ફોટા પડાવ.
તાર બધાને ખવડાવીએ.
કહી દો.
દોત ચમ આ કર્યા હતી?
એ ઓ બસ કરાય ના તો ખવડાવવાની જરૂર નહીં, જાતે
આ બધું બ્લોગમાં આવવાનું.
આ બ્લોકમાં આવી જશે બધું.
કરીએ.
બધું બ્લોગમાં આવવાનું.
અલી પાસવર્ડ હું
અને હીરા તો કોઈને ખવડાય નહીં.
એમ તો ચાલે.
એને જાતે ખાધી ને.
એને તો હાથે ખાઈ લીધી.
અરે તારે ખવડાવવાની હોય ગોડી એ તો.
ખુશી બે વખત ખવડાવે તો હવે ખા.
બાકી હ, સદુ બાકી હ.
બધાને ખવડાવી દીધી.
ખવડાય.
લે હાલો.
હું ફોટા પાડી દે.
તો બે ફોટા પાડીને ખવડાવી હોય તો.
અ ફોટા પાડી દઈએ.
આ ભાઈ, આ વિડીયો થતો તો યાર, સમજો તો.
હા, તો આ તો બ્લોગ આખો બનાવે એટલે.
આઈ જા હેડો. એટલે તમે ફોટા પાડો એમ કે આવો.
હા,
આમ તારા ફોટોગ્રાફર સીન પડી.
ફોટો પડાઈ ના ખુશી પાસે.
ના ના, કકન પારે હે.
તમારે નહીં ખવડાય નહીં?
ના, મને ખાય, હું તો શાંતિ જ ખાઈ.
શું કહેવાય, રમવાનું ને.
જાય.
માં એકલીને પાડવાના?
પેલા તો એકલી તો પડાઈ દે. આમ ખાતો પડાય.
ના તો દે.
કાળી બાર ફોટો પાડો ભાઈ. હા
પાડ હેડ.
હા.
કિલો નાલી એવું ખાસી કે હલે
વિડીયો.
અલી વિડિયો.
સરસ બેને કેક ખાસી કે છોકરો.
ખાસી ખાસી.
આ તો ભાઈ કોઈ આ તો
અરે તમારા ભૂતનો ભૂત
તો આમ ના નહીં પાડે અરે શાંતિથી આમ પાડીએ.
ઈવન જો તે હારો આબો જો પીલીને ખાવો એનું કોઈ નહીં. ખા તું તાર ખા, સદ્દુ ખા.
પાડો તો જ પડાવવાનો.
તાણ હું એને ફોટા પાડવા ખા.
બસ આ ના, ખાલી ફોટા જ પાડવા જવાનું.
જા કકન, જા તું તાર, તું પરી આય અને કકને ખવડાવજે પાછી. કકન તા તો ખાવાની નહીં કહેવાનું.
ખવડાવ ના, હું તને ખવડાવ.
તારે ના ખાય પણ બીજા ના ખવડાવાય.
તાણ બીજો ના ખાવીએ, નેટ નેટ birthday તો વાટ જોઈ રહ્યા હોય.
હારું હેડ.
અરે રે, ભૂતને શું કરવું?
શું લખ્યું? ઈસવા લખ્યું.
ખવડાવ તે એમ.
એ સ્વા.
ડુબલી.
ડુબલી લખવાનું કહેતા હતા.
ખવડાય.
ડુબલી લખવાનું, ડુબલી લખવાનું.
ડુબલી.
મને એક એક કાપુ ડુંગળી લગી હોય તો.
ટુબલી લખાય કેક કાપો.
તે બિસ્કિટ લઈ લે તમે.
હા હેડ ખુશી.
ખુશી હેળો લ્યો, પાડજો ફોટામાં.
હા, વાર વાર આ બધા નુસ્ખા અપનાવી અપનાવી તો મોટું મેસ થઈ ગયું ઉપર. એક તો જેવું ગરમીમાં જાય.
હા,
કશું નહીં, એ તો આપણે થઈ જશે પાછું.
થઈ જાય.
હમ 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 હમ.
પણ અત્યારે હાલ તડકો રવાનું એટલે
ખુશીને ખવડાય.
હાલો એક મિનિટ નો.
થોડી જો.
ખા ખા.
થોડી ખાવાની નહીં. દરસુરો કેક, દરસુરો તો કેક લાયો તાણ.
બે એવું.
આપણા સંજય કુમાર કે રિહાઈન પાછું જોવાની કરન એટલે એ ત્યાં કેક
પાવ કે મારો birthday હ.
પધારો માસી.
માસી
વ્યૂ આઈ જાય.
રાજદીપ છે, દિવ્ય રાજ છે, દિવ્ય રાજ છે.
જા દેવી, તું જા.
વિદ્યા છે.
એ ગોડો.
આ ગુડ્ડુ લાવે વખત અને બધા થાળી લઈને.
હા,
લે.
આઠ.
તમારા
બે જણા અંગારે ખવડાવી લીધી.
લેડો, કોણ માસી આયા?
કાપુ કાપી દે.
અમે ત્રણ જણા આવીએ ખવડાવવા.
બસ તડતડી જ હશે.
ચોથી એશું ખરી.
હા, તો એ વાત.
તારા પપ્પાને ખવડાવી?
ફોટો ખવડાવી.
ફોટો નહીં પાડે.
ફોટો પડાવી દો.
બ્લોગમાં નહીં. એનો પેલો એક birthday માં બ્લોગ મૂક્યો હો.
ફોટો પડાવી.
જોયો તો એનો birthday નો
હોવે, જોયો તો.
એ હમણાં કરીએ, હમણાં કરીએ.
મહિતા.
તારા પપ્પાને ખવડાવ. આ બે હો, ફોટો બોટો પડાવ. Photo, photo.
Photo જ છે ને આપણા હજી એ પોલીસ વાળાને બધો ફોટો
એક ફોટો.
પેલો મોબાઈલ જોયું
રોજ ફોટો
પોલીસવાળા તો બધા કેમેરામાં આવતા હોય.
પોલીસ વાળા માણસ નહીં.
એ ના કઈ પોલીસવાળા કોઈ ફોટો પાડવાના હોય.
બધા કેમેરામાં આવી ગયા.
પોલીસ ફોટો જ છે.
એ તો બહારના કેમેરામાં આવે.
પકડ લો.
ખાલી નહીં.
ખાલી આમ આમ ખાલી
ખવડાય જ પણ ખવડાય નહીં તાણો.
ખાલી ખવડાય જ નહીં, શું તો ચાલે.
એ શું ચાલે નહીં ખવડાય.
ના ના ના, ખાલી નહીં મારે.
હા તો આમ જો આમ જો ખવડાવી દે રે.
તમે તો ખવડાવો. એની શું ખવડાવી દો.
લે આ રહી.
મારા પર હાથ બગડે છે.
પાસે બરાબર.
ચમચી લઈ હવે દાદા એ ચમચી હોય. આ બે તમારા પપ્પાને બે.
મસાલા વાળી કેક એ શું?
મસાલાવાળી ફ્લેવર આપશે.
ગમતું આવું.
મમ્મી બાકી દઈ દે.
અલ્પેશ કુમાર નું તો.
આ તો આપણી ફેમિલી આવે.
લે માલે છે.
ફેમિલી આવે.
દિવ્યરાજ.
પકડજો.
એ તું યાદ
અડધો જ લેજે લી.
બોલો નહીં કરીએ તો લાઈટ જોવા દે.
નહીં, પણ એ પ્રોગ્રામ હોય તો ના હોય કરે.
બસ એવી રીતે જ.
આડો લેવો આડો.
પ્રોગ્રામ નહીં ચાલુ.
ટાઈમ ના હોય એ તો ટાઈમ મળે તાણા કરે.
તું જેવી એવી રીતે પકડી રાખજે.
તું કે
અને અમે હું જોઈ.
લે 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 લઈ લે.
કાપી લે, કાપી લે, બીજી હાથ બગડશે તો બગડશે.
ચપ્પુ ડાયરેક્ટ, ચપ્પુ મોઢા ડાયરેક્ટ.
આડું કાપી દે આડું.
બાપરી એસુન જીભ કાપી નાખશે તમે.
લે.
બે બે આમ ખવડાવીએ.
મેં કીધું એસી થોડી વાર આવી હોય તો શું હતું હતું.
કોક લેવા લેબો લેવા દે.
લેબુ લેવા આવી.
બ્લોક ચાલુ. આ તમે ખાઈ લો. પેલા જતા રહ્યા.
અરે તેજા નથી ખાવા દીધી ને તને આજ ખા.
હવે તો ખવાય હો.
હવે તો ખવાય. એને ભાવો હારી.
મારા કાકા, મારા પપ્પા કહે મારે જોઈશ કે.
સ્વાગત કરો કે મહેમાનનું, મહેમાનનું સ્વાગત કરો કે.
બસ બસ, ફોટો હોય ચાલુ હે. થઈ જા.
બસ બસ.
ઉભી રહ્યા, ફોટો તો પાડ, ફોટો પાડ. જા.
એ કાપકો કાપ.
લાવજે તું કેક લાય.
લ્યો, <laughs> વાહ, મેકઅપ કર્યો.
Complete makeup.
Facial kit થઈ જાય આ તો.
હા, ઓ ફોટા પર આવો.
જરા birthday એટલે.
દીવ દરવાજો ખોલ.
મમ્મી, ગંધાતું લાગે.
દીવ દરવાજો ખોલ.
માથે પર માસી, માથે પર, માથે પર,
મોઢું લગાવી દે સીધું આમ.
માથે પર, માથે પર.
મમ્મી નાચે હવે.
માસી માથે પર કાઠું છે.
પેલો દરવાજો ખુલ્લો નહીં.
એ તો વધારે સીડી ઉતરી જાય.
ખુલ્લો દરવાજો ખુલ્લો નહીં.
તો લાગે મામા કઈ થોડું.
તાર મોઢું જ ઘસી કે માસી.
ના કે આખી કેક પડી હે.
ના ના, ખાવાની અમારે.
લે મોઢું ધોઈ હેડ. જા હેડ.
જા જા. એ ખુશી લે. હેડો આપણે ખાવાનું.
કુછ.
આવજો, bye bye.
Bye bye.
Bye bye.
Hello guys, તો હવે અમે જમવા બેસી જઈએ છીએ. બધાને ભૂખ લાગી છે. હેલો ગાઈસ, તો જો આજ તો ઢોસા ઠરી ગયા કેકમાં કેકમાં.
બીએપીએસ.
હા, આ ડુંગળી વગરના ઢોસા. અરે, ડુંગળી નહીં ખાતો.
સ્વામિનારાયણ ઢોસા.
હા,
એ તો ચટણી નાના દીધી છે એટલે.
ચટણી આવી છે, સંભાર પણ આવી ગયો છે. આ ઢોસા કાઢવા કોક લાવો કે. હા, કક્કરને તો તૈયાર કરી દીધું. કક્કરનો ઢોસો રેડી થઈ ગયો છે. હવે કક્કર. હલો ગાઈસ, તો જો જમી લઈએ.
મને જન્મ આપ્યો. આભાર મારા મિત્રોને, જેમણે મને ખુશીઓ આપી, અને આભાર મારા સંબંધીઓને, જેમણે સુંદર સંસ્કૃતિથી ભરેલો સમાજ. <laughs> તમે.